બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વ્યાપારીઓ દ્વારા કપાસના કડદાને લઈને આંદોલન કરી રહ્યા છે, ત્યારે હવે ખેડૂતો આગેવાનો દ્વારા કડદાને દૂર કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત સેવા સંગઠન જોડાઈને ખેડૂતોની સાથે રહી ચેરમેનને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને લેખિત બાંહેધરી પણ માંગવામાં આવી છે. કડદો બંધ કરવા માટે માર્કેટિંગ યાર્ડના દરવાજા બંધ કરીને મીડિયાને પણ બહાર રાખવામાં આવ્યું હતું, ત્યારે ખેડૂતો આક્રમક મૂડમાં લડી લેવાની તૈયારીમાં હોય અને કપાસની હરાજી બંધ રાખવામાં છે, ત્યારે કડદો દૂર થશે કે કેમ તે પ્રશ્નો ઊભો થયો છે.
જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જય કિસાન. ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો,
મને કીધું હું બે ફોટા નાખી, બાકી આ વાત નહીં મીડિયામાં.
ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો, ખેડૂત બચાવો.
જયંતિભાઈ, ગામ વિંછિયા તાલુકાનું વેરાવળ ગામ. જે બોટાદ મુકામે જે ખેડૂતના જે ભાવ મુદ્દે, જે કડદા મુદ્દે, કડદાના જે મુદ્દે ખેડૂતોને લૂંટવામાં આવે છે, એના વિશે ખેડૂતોમાં ખૂબ રોષ છે. આના માટે ખેડૂતોને ન્યાય આપે એ જ માંગણી છે અને આમાં ન્યાય નહીં આપે અને અમારા આગેવાનો જે ગોંધી રાખવામાં આવ્યા છે એને તાત્કાલિક ન્યાય આપે, નહીંતર આને આનાથી જે જન આંદોલન બોટાદ મુકામે થશે અને તાત્કાલિક અમને ન્યાય આપે અમારા ખેડૂતોને, એવી અમારી માંગણી છે.
મુકેશભાઈ રાજપરા, ખેડૂત સેવા સંગઠન ગુજરાતના સ્થાપક. છેલ્લા ઘણા વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર કડદા પ્રથા એટલે કે ખેડૂતો સાથે મોટો અન્યાય થાય છે. કડદા પ્રથા એટલે એકવાર માર્કેટિંગ યાર્ડની અંદર હરાજી થઈ ગયા પછી જ્યારે ખેડૂતો પોતાના વાહન લઈ અને જ્યારે જીનની અંદર ઠલવવા જાય ત્યારે વેપારી ખેડૂત સાથે અન્યાય કરે અને ત્યાં બીજો ભાવ કરે છે. જ્યારે આ ખેડૂતોને ન્યાય અપાવવા માટે ખેડૂત આગેવાન રમેશભાઈ મેર હોય કે રાજુભાઈ કરપડા હોય, છેલ્લા બે દિવસથી સંઘર્ષ કરતા હોય, એની સામાન્ય માંગણી છે કે આ ખેડૂતોને પૂરતા ભાવ મળે, કડદા પ્રથા બંધ થાય. આની સિવાય કોઈ માંગ ન હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક ખેડૂત વિરોધી સરકાર દ્વારા ખેડૂતોને બે દિવસથી રોડે રસ્તા રઝળતા કરી નાખ્યા છે. રાત્રે રાજુભાઈ કરપડાને અન્ય આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી છે. તો આ ખેડૂતોની માંગણી વ્યાજબી છે, એ સંતોષવામાં આવે.